આલે પાણી.
એટલું બધું ગરમ પાણી?
પાણી ઠંડુ થઈ જા, ઠંડુ થઈ જા. હવે તો મહેમાને કહેવા માંડ્યા છે કે તમારા ગોળામાં પાણી ગરમ થાય છે.
પણ એટલે જ તમને કહેતા હોય, માટલા બદલાવો ને પવન પુત્ર વાળાનું માટલું લાવો. અહીંયા 100% માટીમાંથી બનેલું માટલું મળે, પાણી ઠંડુ થાય થાય ને થાય.
નીતેશભાઈ, અમારા ઘરે માટલું છે ને એમાં પાણી ઠંડુ નથી થતું. અમે ગરમ પાણી પીને કંટાળી ગયા. ક્યાંક સોલ્યુશન આપો ને.
અરે, હું આ માટલું આપું તમને, લઈ જાઓ, તમારે આમાં ઠંડુ પાણી થાય.
100% ઠંડુ થાય ને?
અરે, ઠંડુ પાણી થાય તો બધા માટલામાં ઠંડુ પાણી થાય.
અને આ માટીના છે ને માટલા?
અરે, બધા માટીના છે માટલા. તો ઠંડુ પાણી તમારે પીવું હોય ને તો રાત્રે પાણી ભરી દેવાનું, દિવસે પાણી ભરો તો ન થાય, બરાબર ના? પ્યોર 100% માટીના માટલા આવે.
આ માટલામાં વેરાયટી કેટલી કેટલી છે?
અરે, વેરાયટી મારી પાસે નાનું માટલું, મોટું માટલું, આ બધા માટલા છે ને ફૂલ વેરાયટી વાળા છે.
બેનો, હું તો પવનપુત્રમાંથી માટલું લઈ આવી, આમાં ટાઢું ને ટબુકડું પાણી થાય, તો તમે શેની રાહ જોવો છો? અને પવનપુત્રમાંથી નોનસ્ટિક તાવડી લીધે, એમાં થેપલા, પુડલા, પરોઠા ગમે ઈ તળો ની તળાય. પાટિયામાં શાકે મીઠું થાય ને દહીં મીઠું થાય ને વળી પવનપુત્ર માટલામાં પૈસાના અવનવા ગલ્લાય મળે. કોન્ટેક્ટ નંબર અને એડ્રેસ સ્ક્રીન ઉપર આપી જ દીધા છે, તો પોગી જાજો.